નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat eighteen live. હવે જોઈએ અગત્યના સમાચાર.
અમરેલી જિલ્લાના ભંડારીયા ગામની સીમ વિસ્તારમાં બે વર્ષ પહેલા થયેલ મર્ડરનો ભેદ ઉકેલવા બાબતે અમરેલી DySP ચિરાગ દેસાઈ સાહેબનાઓની કચેરી ખાતે સમય ત્રણ કલાકે પ્રેસ કોન્ફરન્સ બોલાવવામાં આવેલ હતી અને વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી.
અમરેલી તાલુકા પોલીસ સ્ટેશનના નાના ભંડારીયા ગામે રહેતા નવલીબેન રમેશભાઈ બારિયા, કે જે બે હજાર ત્રેવીસમાં નાના ભંડારીયા ગામે ખેતમજૂરી કરતા હોય અને ત્યારથી તેમની દીકરી મિસિંગ હોય, તેમના દ્વારા અરજી કરવામાં આવેલી. આ અરજીની તપાસ કરતા જાણવા મળેલ કે જે સમયમાં આજથી લગભગ બે વર્ષ પહેલાં બે હજાર ત્રેવીસમાં એમની દીકરી ખોવાયેલ છે, એ જ સમયમાં એક અજાણી ડેડ બોડી ડેમના પાળા પાસેથી મળી આવેલ. આ અરજી અમોત અગિયાર ઓબ્લિક બે હજાર ત્રેવીસથી અમરેલી તાલુકા પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ. આ ડેડ બોડીના ડીએનએ જે તે ટાઈમે પ્રિઝર્વ કરવામાં આવેલા, હાલના ફરિયાદી નવલીબેન સાથે તેને સરખાવતા તે પોતાની દીકરી હોવાનું જાણવા મળેલ. આગળ તપાસ કરતા જાણવા મળેલ કે જે તે ટાઈમે તેમની દીકરીએ બે હજાર બાવીસમાં ભાવેશ કટારા નામના વ્યક્તિ સાથે લવ મેરેજ કરવામાં આવેલા અને બે હજાર ત્રેવીસમાં એમને અમદાવાદ રહેતા હોય અને ઘણીવાર માથાકૂટો થતી હોય, એ દરમિયાન દીકરી પોતાના મમ્મી પપ્પા સાથે રહેવા માટે નાના ભંડારીયા ગામે રહેવા આવેલ. એ જમાઈ પણ ત્યારે એમની સાથે જ રહેતો હોય અને પછી બાર ફેબ્રુઆરી બે હજાર ત્રેવીસના રોજ દાહોદમાં પોતાના વતનમાં પ્રસંગ આવતા નવલીબેન અને એમના પતિ પોતાના વતનમાં ગયા હતા, ત્યારે પોતાની દીકરી અને જમાઈ ઘરે એકલા હોય, એ દરમિયાન કંઈ માથાકૂટ થતાં ભાવેશ દ્વારા પોતાની જ પત્નીને ગળું દબાવીને મારી નાખેલ. ત્યારબાદ એને ઉચકીને પોતાના ખેતરથી નજીક આવેલા ડેમના પાળા પાસે એમને લઈ ગયેલ. લોકોને ખબર ના પડે એ રીતે પાળામાં પથ્થર કાંટા મૂકી એને સંતાડી દીધેલ. આથી જે તે ટાઈમે બાવીસ તારીખના રોજ આ વસ્તુ જાહેર થયેલ અને એના ડીએનએ સેમ્પલ પ્રિઝર્વ કરવામાં આવેલા, જે અત્યારે મેચ થતા. અને તપાસ દરમિયાન ભાવેશ પણ પોતાની સાસુ આગળ એકવાર ગુસ્સામાં બોલી ગયેલ કે મેં જ એને ગુસ્સામાં મારી નાખેલ. આના આધારે અમરેલી તાલુકા પોલીસ સ્ટેશને મર્ડરનો ગુનો દાખલ કરેલ છે. ભાવેશની અટક કરવામાં આવી છે. તપાસ દરમિયાન ભાવેશના પાંચ દિવસના રિમાન્ડ પણ લીધા છે. રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવેલ છે અને આગળ તપાસ કાર્યવાહી ચાલુ છે.
કેવી રીતે સર આખું આ રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવ્યું છે?
હાલમાં નાના ભંડારીયા ગામે જે ખેતરવાડી ગોવિંદભાઈ વોરાની વાડીમાં રહેતા હતા, જ્યાં આગળ પોતાના સાસુ સસરા સાથે ભાવેશ રહેવા આવ્યો હતો પોતાની પત્ની સાથે, તે જગ્યા પર લઈ જવામાં આવ્યા. ત્યાંથી કેવી રીતે તેને પોતાની પત્નીને મારી, ત્યારબાદ એને ઉચકીને કઈ જગ્યાએ લઈ ગયો અને તેને પછી એને સંતાડવા માટે શું પ્રયત્નો કર્યા, એ તમામ રિકન્સ્ટ્રક્શન કરવામાં આવેલ છે.